પાકિસ્તાન સામેના યુદ્ધો સમયે ભારતીય લશ્કરને ઘણી મદદ કરનાર એકમાત્ર ગુજરાતી સિવિલિયનના નામે ભારતીય સીમા સુરક્ષા દળે બોર્ડર પોસ્ટ સમર્પિત કરવાનો આવકાર્ય નિર્ણય લીધો છે. સુઈગામથી આશરે 35થી 40 કિલોમીટરના અંતરે આવેલી બોર્ડર પોસ્ટને રણછોડદાસ પોસ્ટનું નામ અપાયું છે. બીએસએફના ઇન્સ્પેક્ટર AK સિંહાએ જણાવ્યું હતું કે કેન્દ્ર તરફથી પરવાનગી મળતા આ પોસ્ટને રણછોડદાસ પોસ્ટનું નામ અપાયું છે. બીએસએફના એક ઉચ્ચ અધિકારીએ નામ નહીં આપવાની શરતે જણાવ્યું હતું કે દેશની સુરક્ષા માટે ઘણો મહત્વનો ફાળો ભજવનાર રણછોડ પગીની સેવાઓની સીમા સુરક્ષા દળે કદર કરી છે. અગાઉ બીએસએફના ડીજી ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે બીએસએફે પહેલ કરીને રણછોડદાસ રબારી ઉર્ફે રણછોડ પગીના નામે એક પોસ્ટ સમર્પિત કરવા સૂચન કર્યું હતું. બીએસએફના અધિકારીએ જણાવ્યું કે બીએસએફની ઘણી પોસ્ટ મંદિર, દરગાહ કે બીએસએફ કર્મીઓના નામે હશે, પણ રણછોડ પગી પહેલા એવા ગુજરાતી છે જેમના નામે બીએસએફે ગુજરાતમાં પોસ્ટ સમર્પિત કરી હોય. બીએસએફ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ પોસ્ટ પર રણછોડદાસનું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવશે અને તેમનો ઇતિહાસ પણ કંડારવામાં આવશે. ભારત પાકિસ્તાન વચ્ચે 1969માં યુદ્ધ થયું ત્યારે કચ્છ સરહદનું વિઘા કોટ થાણું પાકિસ્તાને કબજે કર્યું હતું અને ભારતીય સૈન્યના ઘણા જવાનો શહીદ પણ થયા હતા. એ વખતે ભારતીય સૈન્યની બીજી ટુકડીને માત્ર 3 દિવસમાં જ રણમાર્ગે નજીકના છારકોટ પહોંચવું હતું, ત્યારે રણમાર્ગના ભોમિયા રણછોડ પગી ભારતીય લશ્કરની મદદે આવ્યા હતા અને લશ્કરના કાફલાને સમયસર છારકોટ પહોંચાડ્યો હતો અને છારકોટ પહોંચતા જ ભારતીય સૈન્યએ પાકિસ્તાની સેના ઉપર હુમલો કર્યો હતો. રણમાર્ગથી પરિચિત રણછોડભાઈ સવાભાઈ રબારીએ યુદ્ધ સમયે વિદ્યાકોટમાં છુપાયેલા પાકિસ્તાનના 1200 સૈનિકોની જાણકારી પણ ભારતના લશ્કરને પહોંચાડી હતી, જેથી તુરંત સૈન્યએ કાર્યવાહી કરીને વિજય પ્રાપ્ત કર્યો હતો. તેમણે લશ્કરને કરેલી આ મદદે એક સાચા દેશભક્ત તરીકેની છાપ ઉપસાવી હતી. એ જ રીતે 1971ના યુદ્ધમાં પણ પગીએ બોરિયા બેટથી ઊંટ પર પાકિસ્તાનમાં જઈ ત્યાં આવેલા ધોરા વિસ્તારમાં છુપાયેલા પાકિસ્તાનના સૈન્યની માહિતી ભારતીય સૈન્યને પહોંચાડી હતી, જેથી ભારતીય સૈન્યએ કૂચ કરી હતી. આ સમયે કરાયેલા હુમલામાં બોમ્બમારો ચાલુ હતો ત્યારે ભારતીય સૈન્ય પાસે દારૂગોળો ખૂટી ગયો હતો, જેથી ભારતીય સૈન્યની 50 કિમી નજીકની છાવણીમાં રણછોડ પગીએ ઊંટ ઉપર દારૂગોળાનો જથ્થો લાવીને સૈન્યને પહોંચાડ્યો હતો. બીજી તરફ ભારતીય હવાઈ દળના ફાઇટર વિમાનોએ ધોરા અને ભાલવાના થાણા કબજે કર્યા હતા. જોકે સમયસર ઊંટ ઉપર દારૂગોળો પહોંચાડતી વખતે રણછોડ પગીને પણ ઈજા થઈ હતી. દરમિયાન ભાગલા પડ્યા બાદ હાલ પાકિસ્તાનમાં આવેલા પેથાપુર ગથડો ગામમાં જમીન અને પશુ ધરાવતા રણછોડભાઈ રબારી પાકિસ્તાની સૈનિકોના ત્રાસથી વાવના રાધાનેસણા ગામમાં આવી મોસાળ લીંબાળા ગામમાં સ્થાયી થયા હતા અને બનાસકાંઠા પોલીસે તેમને સુઈગામ પોલીસના પગી તરીકે નિમણૂક આપી હતી. હંમેશા ખુમારીભર્યું જીવન જીવવા માટે જાણીતા રણછોડ પગી પાસે 2-3 મેડલ અને કાચી માટીના ખોરડા સિવાય કશું જ ન હતું. 1965 અને 1971માં થયેલા યુદ્ધ વખતે આપણા 10,000 જવાનોની બટાલિયનને બચાવનારા રણછોડ પગીનું ગત વર્ષ જાન્યુઆરીમાં નિધન થયું હતું. ત્યારે દિવંગત રણછોડ પગી સાથેની યાદગાર મુલાકાતના કેટલાક અંશો અમારા દર્શકો માટે અત્રે પ્રસ્તુત છે.
તે હોંજોને ઓળખતો, ફલવાણીનો પગ, આ ફલવાણીનો પગ, એમ જોતા જોતા પછી શીખી ગયા. હા, પછી શીખ્યા. બસ કોઈ માણસનો બીજો ત્રીજો કોઈ પાકિસ્તાનમાંથી આવે જાવડે તરત જ કે આ પાકિસ્તાનમાંથી આવ્યો છે. પાકિસ્તાનમાંથી પેલા બૂટ છે ને એ રબરના સોલર ઘાલી અને મારા બેટા લઈને આવે, તે તરત કે આ પાકિસ્તાની પગ છે. તે કરે ભગવાન તો ભેણ બધાને એની મને તરત વાપરી દીધા.
તમે લશ્કરવાળા તમને કેમ જોડે લઈ ગયેલા એ વખતે 71ના યુદ્ધ?
એ ભૂમિ ભારલ નથી એટલે હોય
શું કામગીરી કરતા તમે?
કોમ કરી ગયા હતા. હું પાકિસ્તાનમાં રેલ હતો એટલે મને રસ્તાની ખબર હતી. રસ્તે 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 લઈ ગયા. હો, 1500 ગાડી ભેંસ ઉપાડી નાખી પાકિસ્તાનમાંથી ખંડ કરી દીધો એની હું. હો, ભગવાને નીલા લહેર કરી દીધી. નગર લઈ લીધો 9 વાગે, અહીંયાથી પારીનગર લઈ લીધો 11 વાગે. અને પછી ત્યાં ઊંટવાળા અહીંયા આવ્યા હતા, 150 ઊંટ હતા, 150 ઊંટ પડાવી લીધા. ભારતમાં બધા અમે કરી દીધા. હા,
બીજી શું કામગીરી કરેલી તમે યુદ્ધ લશ્કર સાથે?
જો દારૂ ગોળો પાણી જે જે જુએ એ આપણે લઈને હાજર કરી ગયા. હો,
હાલ આ પાકિસ્તાન જે યુદ્ધની વાત થઈ રહી છે, શું કરવું જોઈએ આપણે? શું?
લડવું જુએ, લડવા નહીં ના તો આપણી નબળાઈ ગણાય. પણ એને દીકરાને વાપરી દેવો હાથ કે થઈ ગયો ત્યાર, ભારત પાછો નહીં પડે. હા, ભારતમાં પડ્યા છે એવા તો એની બહુના ઊભો ઊભો પી જાય છે, ઊભો ઊભો તરત જ. ભારત એ શું બચારા કરે? પાકિસ્તાની છે કેટલા વળે? હા, આપણી ફૌજ છે એટલા એની પબ્લિક છે.